નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel R V Law Firm. મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર બિનખેતીની પ્રક્રિયા હવે ખૂબ જ સરળ થવા જઈ રહી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિએ પોતાની ખેતીની જમીન બિનખેતીમાં ફેરવવી હોય તો આવી વ્યક્તિએ કલેક્ટર કચેરીમાં ઓનલાઈન અરજી કરવાની રહે છે, તેમજ સાથે સાથે સાત બાર આઠ અને છ હકપત્રકની તમામ નોંધો રજૂ કરવાની રહે છે, તેમજ પોતે ખેડૂત ખાતેદાર છે અને યોગ્ય રીતે માલિક બનેલ છે તેવું પણ પ્રસ્થાપિત કરવાનું રહે છે અને આ બધી પ્રક્રિયામાં વિલંબ થતો હોય છે. તેમજ collector office દ્વારા પણ આવી બિનખેતીની અરજી મળ્યા બાદ ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતી હોય છે અને ગુજરાત સરકારને એવું ધ્યાનમાં આવેલ હતું કે આ બધી પ્રક્રિયામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેથી કરીને ગુજરાત સરકાર દ્વારા થોડા સમય પહેલા આઈએએસ ઓફિસર મીણા સાહેબની અધ્યક્ષતામાં એક કમિટી રચવામાં આવેલી અને આ કમિટીએ તાજેતરમાં પોતાનો અહેવાલ રજૂ કરેલ છે અને કમિટીએ એવું જણાવેલ છે કે બિનખેતીના જે ટાઇટલ તપાસવામાં આવે છે તે ઓગણીસો ને એકાવન થી તપાસવામાં આવે છે, પરંતુ હવે જો આવા બધા ટાઇટલ જે છે તે ઓગણીસો પંચાણું પછી તપાસવામાં આવે તો કોઈ વાંધો સરખું નથી, કારણ કે ઓગણીસો ને પંચાણું પહેલા રાજ્યમાં કોઈ પણ વ્યક્તિએ ખેતીની જમીન ખરીદવી હોય તો આઠ કિલોમીટરની ત્રિજ્યામાં તે ખરીદી શકતી હતી, જેથી કરીને ઓગણીસો પંચાણું પહેલાના રેકર્ડમાં કોઈ ઉથલ પાથલ થયેલ હોય એવું લાગતું નથી. પરંતુ ઓગણીસો ને પંચાણું પછી એવો નિયમ કરવામાં આવેલો કે રાજ્યમાં કોઈ પણ વ્યક્તિ ગમે તે જગ્યાએ ખેતીની જમીન ખરીદી શકે છે, જેથી કરીને ઓગણીસો ને પંચાણું પછી રેકર્ડમાં ઘણી બધી ઉથલ પાથલ થયેલ હોય એવું લાગે છે, જેથી કરીને બિનખેતીની જે કાર્ય પદ્ધતિ છે તેમાં કોઈ પણ રીતે હવે જો તપાસવામાં આવે ટાઇટલ તો આવા બધા ટાઇટલ ઓગણીસો ને પંચાણું પછી જ તપાસવા એવું આ કમિટીએ અહેવાલમાં જણાવેલ છે અને ઓગણીસો પંચાણું ના ટાઇટલ ન તપાસવા એવું કમિટીએ જણાવેલ છે પોતાના અહેવાલમાં. જેથી કરીને હવે રાજ્યમાં ટૂંક સમયમાં બિનખેતીના જે ટાઇટલ તપાસવાની પદ્ધતિ છે તેમાં ધરમૂળથી ફેરફાર આવશે, એટલે કે ઓગણીસો ને પંચાણું પછીથી હવે આવા બધા ટાઇટલ તપાસવામાં આવશે અને બિનખેતીની પ્રક્રિયા હવે સરળ બનશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરશો, શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો. જય હિન્દ, જય જય garvi ગુજરાત.